સાબરમતી નદીના પાણી ફરી વળતા ખેડા ધોળકા ધોરીમાર્ગ વાહન વ્યવહાર માટે બંધ કરાયો. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને ધરોઈ બંધમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે સાબરમતી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના પગલે નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીના પાણી ખેડા જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેને કારણે ખેડાને ધોળકા સાથે જોડતો રાજ્ય ધોરીમાર્ગ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. મંગળવારે વહેલી સવારથી જ રસિકપુરા ગામ પાસેથી ધોરીમાર્ગ પર સાબરમતી નદી પાણીમાં વહેતા થયા હતા. પરિણામે તંત્ર દ્વારા માર્ગ પરની અવરજવર રોકવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સાબરમતી નદી છલકાવાને કારણે રસિકપુરા, પથાપુરા અને નાની કલોલી સહિતના અનેક ગામોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે, જેનાથી જનજીવન પ્રભાવિત થયું છે. ખેડા ધોળકા ધોરીમાર્ગ પર ખાસ કરીને રસિકપુરા નજીક કેડસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો માટે માર્ગ પસાર કરવો અશક્ય બન્યો અને જોખમી બન્યો છે. આ પરિસ્થિતિને કારણે બંને શહેરો વચ્ચેનો સંપૂર્ણ સંપર્ક હાલ પૂરતો ખોરવાઈ ગયો છે. સાવચેતીના પગલા રૂપે અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે હેતુથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માર્ગ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ખેડા જિલ્લા પોલીસ દળ દ્વારા ધોરીમાર્ગ પર સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને વાહનોને આગળ જતા અટકાવવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જ્યાં સુધી પાણીનું સ્તર ઓછું ન થાય ત્યાં સુધી આ ધોરીમાર્ગ વાહન વ્યવહાર માટે બંધ રહેશે તેમ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે.